તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણા પાડોશીના જીરુમાં જે આપણે ઊભા છીએ, ઓલી બાજુ દેખાય આપણી મરચી છે, ઓલી બાજુ દેખાય આપણું મકાન છે અને આ રોડ છે. આ રોડેથી આ પાડોશી આપણા છે અને ત્યાર પછી આપણું ખેતર આવી જાય છે અને આપણું અત્યારે મરચાં વીણવાનું કામ ચાલુ છે. અત્યારે ટ્રેક્ટર સામે ઠલવાય છે ને આપણે અહીંથી પીવાનું પાણી અહીંથી આપણે લઈ જઈએ છીએ અને આપણે જે બાજુથી જ આપણે પીવાનું પાણી ભરીએ છીએ, કારણ કે આપણે જે કૂવાનું પાણી છે એમાં હવે ડારની મોટરો હાલે છે એટલે એમાં પીવા લાયક પાણી રહ્યું નથી. એટલે આપણે પીવાનું પાણી છે એ આ જ વાડીએથી ભરીએ છીએ અને આપણી વાડીએ અહીંથી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન છે, એમાંથી આપણે પીવાનું પાણી ભરીએ છીએ અને આપણે અત્યારે હાલ પાણી ભરવા માટે આપણે આવી ગયા છીએ. પરંતુ આજે આપણે આપણા પાડોશીના જીરું આમ પાસતરું થોડુંક છે, પણ છે અત્યારે હાઈ ક્લાસ, સરસ રીતે આમાં ઘણા ખરા અવનવા એ દેશી પ્રયોગો કરે છે. તમે જોઈ શકો છો અત્યારે ઘણી જગ્યાએ તમને આવી હોટિયું આંકડાની છે એવી ઘણી જગ્યાએ ખોડેલી જોવા મળે છે ને આમાં ઓર્ગોનિક પણ કરે છે અને કેમિકલયુક્ત પણ, બંને રીતે આ જે આપણા પાડોશી છે એ ખેતી કરે છે. વધારે તો આમાં ઓર્ગોનિક જ કરે છે, કારણ કે ઓર્ગોનિક ખેતી ખૂબ સરસ રીતે ખર્ચો ઓછો અને સારું એવામાં થતું હોય છે અને ક્યારેક ક્યારેક આમાં જંતુનાશક દવાનો પણ ઉપયોગ કરે જ છે. તો અત્યારે હાલ એને જે આંકડા ઘણી જગ્યાએ તમે જોઈ શકો છો, આંકડા મસ્ત રીતે ઘણી જગ્યાએ એને આંકડાની ડાળીઓ અત્યારે ખોડીને રાખી દીધી છે. તો શા માટે રાખી દીધી છે એનો આપણે થોડોક આજ અંદાજ કાઢવાનો છે. જો કે આપણે એક ફેરી એને વાત તો કરી છે કે તમે આંકડો શા માટે આ રીતે રાખ્યો છે. તો એનું પહેલાં સૌથી પહેલાં તેનું જીરું જોઈ લઈએ. તો સરસ રીતે અત્યારે પાસેતરું થોડુંક વાવેલું છે. આપણે બેસીને થોડીક જો નજર કરીએ તો એમાં એક માળ અત્યારે હાલ કમ્પ્લીટ થઈ ગયો છે અને ફૂલ પણ સરસ રીતે ઉગડે છે. આપણા જીરુની પાછળ આ એક મહિનો એટલે કે 20 દિવસ જેટલું લેટ છે, પરંતુ જીરું અત્યારે ખૂબ હાઈ ક્લાસ રીતે છે અને આને ઉગી ગયા પછી 3 પિયત લગભગ આપેલા છે. મારા અંદાજ પ્રમાણે 3 પિયત ઉગાડવામાં આપેલા છે અને 3 પિયત એ પછી આપેલા છે. તો અત્યારે સૌથી પહેલાં તો જીરુની નરવાઈ પણ તો અત્યારે ખૂબ સારી એવી છે. અમુક ક્યારામાં પારવું છે અને અમુક ક્યારામાં સારું છે. તો સરસ રીતે અત્યારે જીરું છે અને તમે આ જોઈ શકો છો એક આંકડાની ડાળીઓ આ રીતે બધે એને ઘણી જગ્યાએ આવી રીતના કાપી કાપીને ખોડી દીધી છે. તો સૌથી પહેલાં તેના જો આમ આપણે અંદાજ લગાડીએ તો એનાથી તો ચકલા આમાં બેસતા નથી, કારણ કે ચકલા આમાં આમ તો જોવા જઈએ તો ચકલા બેસે તો સારું, આમાં ઈયળ ને એવું બધું ખાઈ જતા હોય છે. તો આ જે હલે એના કારણે તો સૌથી પહેલાં તો ચકલા કે કોઈ પણ પક્ષીઓ આમાં બેસતા નથી. અને બીજા નંબરમાં આંકડો ખૂબ એક એવી વનસ્પતિ છે જેને જો સરખી રીતે ઉપયોગ કરવામાં આવે તો ખૂબ ફાયદાકારક છે. જો આંકડાના આપણે આમ જોવા જઈએ તો વા માટે પણ આંકડો ખૂબ ફાયદાકારક છે. આપણા શરીરને પણ ખૂબ અનુકૂળ છે. આંકડો ઘણી એવો ફાયદાકારક છે અને આંકડાની અંદર ભરપૂર માત્રામાં પોટાશ પણ રહેલું છે અને ફૂગમાં પણ સારું એવું કામ કરે છે. આમ તો જોવા જઈએ તો ઓર્ગોનિક ખેતી કરતા હોય એનો તો લગભગ તો અનુભવ હશે જ તે. ખાટી છાશ, ગૌમૂત્ર, તુલસીના પાન એવું જો આમાં છંટકાવ કરવામાં આવે તો આમાં કાળિયો પણ અટકી જતો હોય છે. તો આંકડો છે એ અત્યારે આમ જોવા જઈએ તો જે ખોડિયો છે એ મને મારા અંદાજ પ્રમાણે એમાં સારું એવું ફૂગ ના શકે. એની હવા પણ જો આમ ફેલાઈ જતી હોય તો આ રીતને જો આંકડો ખોડ્યો અને આ રીતનો એનો પવન ફેલાતો હોય તો એટલામાં ફૂગ આવવાની શક્યતા ઓછી રહેતી હોય છે, કાળિયો આવવાની શક્યતા ઓછી રહેતી હોય છે. એ અંદાજ પ્રમાણે આપણે વાત કરીએ તો ઘણી જગ્યાએ આંકડા આપણા પાડોશીએ ખોડી દીધા છે. તો આના કારણે ફૂગમાં થોડુંક ઝાઝું કંટ્રોલ જરૂર થાય છે. અને આંકડો જો પાણી સાથે પીવડાવવામાં આવે તો એની અંદર સારું એવું ફૂગનાશક અને પોટાશિયમમાં મળતું હોય છે. પરંતુ આંકડાને જો બોરો બનાવી અને એનો ઉપયોગ જો કરવામાં આવે, આંકડાને 8થી 10 દિવસ પાણીની અંદર શેડવામાં આવે, એ કેરબામાં પાણી લઈ અને એમાં આંકડો નાખી અને સવાર સાંજે એને હલાવવામાં આવે અને સરખી રીતે હળી જાય અને પાણી પિયત દ્વારા જીરુમાં કે અન્ય કોઈ પણ પાકમાં આપવામાં આવે તો એમાં ઘણી બધી એવું આંકડો હેડવીને જો પ્રયોગ કરવામાં આવે તો ઘણો બધો એમાં આપણે ખેતીમાં ફાયદો થાય છે. તો આપણા શેઢે એવી વનસ્પતિ છે જેનો આપણે હજી સુધી અંદાજ નથી. આ જો આંકડો છે, એવી ઘણી બધી વનસ્પતિઓ આપણા શેઢે જ હોય છે, પરંતુ આપણે એને ઓળખી શકતા નથી. તો સરસ રીતે જો આપણે આપણા જે ગઢિયા આપણા પૂર્વજો જે આમ જોવા જઈએ તો પહેલાં કેમિકલયુક્ત ખેતી નહોતી, એ પહેલાં આપણે આપણા ગઢિયા આવા દેશી નુસ્ખા ઘણા કરતા હતા જે આપણને લગભગ યાદ પણ નથી. તો આવા આંકડાના પ્રયોગો જો કરવામાં આવે દર્શક મિત્રો તો સારું એવું એમાં અનુકૂળ રહેતું હોય છે. ફૂગમાં, ખાતરમાં સારું એવું અનુકૂળ રહેતું હોય છે. તો આ રીતના દર્શક મિત્રો જો આપણે દેશી આપણા જે દેશી નુસ્ખા છે જો આપણે ભૂલી ગયા છીએ, જો ફરીથી યાદ કરીને આપણે એને અપનાવીએ તો સારું એવો ફાયદો થતો હોય છે. તો દર્શક મિત્રો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.